rajkot શહેરની ભાગોળે કોઠારીયા રણુજા પાસે આવેલી ભુવનેશ્વરી સોસાયટીની મહિલાઓ શુક્રવારે સાંજે કોઠારીયા રોડ પર ઉતરી આવી હતી. મહિલાઓએ વાહનોને અટકાવી ચક્કાજામ કર્યો હતો. મહિલાઓએ આક્રોશ સાથે કહ્યું હતું કે કોઠારીયા રાજકોટમાં ભળી ગયાને વર્ષો થઈ ગયા. આ વિસ્તારના લોકો વેરો ભરે છે, પરંતુ પ્રાથમિક સુવિધા પણ મહાનગરપાલિકા દ્વારા મળતી નથી. તૂટેલા રસ્તાને કારણે અકસ્માત થાય છે. કોર્પોરેટરને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેઓ દર વખતે નવી મુદત પાડે છે. મુદતથી થાકેલા આ વિસ્તારના લોકો હવે આંદોલનના માર્ગે ઉતર્યા હતા અને આગામી દિવસોમાં રસ્તાનું કામ નહીં થાય તો ઉગ્ર દેખાવ અને મતદાન બહિષ્કાર સહિતની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
હું અહીંયા રામનગરમાં રામ રણુજા પાસે, રણુજા મંદિરની સામે, બરોબર, અમારે ભુવનેશ્વરી સોસાયટી આવે છે. અમારે અહીંયા કેટલા ટાઈમથી રસ્તાનો પ્રોબ્લેમ છે, કોઈ પણ ધ્યાન દેતું નથી. અમે ગમે ત્યારે કોર્પોરેટર પાસે જઈએ છીએ તો તે મિટિંગ બોલાવે છે, પછી મિટિંગમાં આવે અને અવારનવાર નવી તારીખ આપે છે. સંજયસિંહ રાણા કરીને અહીંયા જે કોર્પોરેટર છે એ અમને મળવા આવેલા હતા. એમને અમને તે પહેલાં એવું કીધું હતું કે તમારો ચોથા મહિનામાં રોડ થઈ જશે, પછી કાંઈ થયો નહોતો. પછી અત્યારે જ્યારે અમે હાલ તેમની પાસે બધા ગયા હતા ત્યારે તેમને પંદર માર્ચ આપેલી છે. હવે જો આગળ ન થાય તો અમારે શું કરવું, ક્યાં ફરિયાદ કરવી? શું કામ કે દર વખત ફરિયાદ કરવા છતાં અમારે અહીંયા રોડ બનતો નથી. બધા આવી આવીને કહી જાય છે, કોઈ બનાવતું નથી, તો અમારે ક્યાં ફરિયાદ કરવી કે શું કરવું?